નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ ઓગણીસ મે બે હજાર પચીસની આજની સવારની હવામાન અપડેટની અંદર માહિતી મેળવીએ તો ગુજરાતવાસીઓ સાવધાન રહેજો. અરબી સમુદ્રમાં બની શકે છે ભયંકર વાવાઝોડું. તો ગુજરાતને વાવાઝોડાનો ખતરો છે કે નહીં? ગુજરાતમાં પડી શકે છે અતિભારે વરસાદ. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર ફરીવાર વરસાદની એન્ટ્રી જોવા મળશે. ગુજરાતવાસીઓ સાવધાન રહેજો. વિશેષ માહિતી મેળવશું વાવાઝોડા વિશે. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઈક આપીને તમામ ખેડૂત ભાઈઓને શેર કરી દેજો. હાલ મિત્રો ગુજરાત ઉપર ખતરાના વાદળો ઘેરાઈ રહ્યા છે, કારણ કે આગામી બે દિવસની અંદર અરબી સમુદ્રમાં એક મોટી સિસ્ટમ બનવા જઈ રહી છે. ખાસ કરીને મુંબઈથી લઈને ગોવા વચ્ચે એટલે કે મહારાષ્ટ્રની આસપાસ અરબી સમુદ્રમાં એક મોટી લો પ્રેશર સિસ્ટમ બનવા જઈ રહી છે અને ઘણા બધા મોડલોની અંદર આ સિસ્ટમ વાવાઝોડાના રૂપમાં પરિવર્તન પામે તેવી પણ શક્યતા સાઠથી સિત્તેર ટકા હાલ તો માની રહ્યા છે. એટલે ખેડૂત મિત્રો સાવધાન રહેજો. ચોક્કસપણે અત્યારે અરબી સમુદ્રનું તાપમાન વાવાઝોડા માટે અનુકૂળ છે, જેના કારણે ચોક્કસપણે આ સિસ્ટમ વાવાઝોડાના રૂપમાં પરિવર્તન પામે તેવું અનુમાન દેખાઈ રહ્યું છે. આ સિસ્ટમ લો પ્રેશરમાંથી ડિપ્રેશન, ડીપ ડિપ્રેશન અને વાવાઝોડા કેટેગરી સુધી પહોંચે તેવી પણ શક્યતાઓ હાલ તો માનીને ચાલવાની, કારણ કે આ સિસ્ટમ બન્યા બાદ વધુ મજબૂત બનીને ગુજરાત તરફ આગળ વધવાની છે. દરિયાકાંઠે એટલે કે મહારાષ્ટ્રના દરિયાકાંઠે આગળ વધવાની છે અને ગુજરાત નજીકથી ટર્ન મારવાની છે અને ઓમાન તરફ જાય તેવું અનુમાન દેખાઈ રહ્યું છે. પરંતુ મિત્રો હાલ વાત ન્યા છે કે ઓમાન તરફ ફંટાઈને ફરી પાછો ઘુમરો મારીને ગુજરાત તરફ આગળ વધે તેવું પણ હાલ તો અમુક વેધર મોડલો જણાવી રહ્યા છે. Live તમે જીએફએસ મોડલ અનુસાર જોઈ રહ્યા છો તે મુજબ કે હાલ ગુજરાતની અંદર મોટો ખતરો દેખાઈ રહ્યો છે વાવાઝોડાના રૂપમાં, જેની તમામે ખેડૂતભાઈ નોંધ લેવી. ગુજરાતની અંદર જો આ સિસ્ટમ વાવાઝોડું બને અને ગુજરાતથી દૂરથી પસાર થાય સિસ્ટમ બને તો બી ગુજરાતની અંદર વરસાદના રૂપમાં અવશ્ય ખતરો યથાવત જોવા મળશે. એટલે કે વાવાઝોડું બને કે ના બને, સિસ્ટમ બનશે એટલે ગુજરાતની અંદર બાવીસથી લઈને ત્રીસ તારીખ દરમિયાન પ્રી મોન્સૂન એક્ટિવિટીના ઝાપટાઓ જોવા મળશે. એટલે કે ચોક્કસપણે આ વાવાઝોડું બનશે તેવા પણ સિત્તેર ટકા ચાન્સ માનીને ચાલવાનું. એટલે ખેડૂત ભાઈ સાવચેત રહેવું. એકવીસ બાવીસમાં આ સિસ્ટમ બન્યા બાદ વધુ મજબૂત બનશે અને આગળ વધશે. અને મિત્રો ખાસ કરીને ગુજરાત પાસેથી પસાર થશે તો બી ગુજરાતને ભારે નુકસાની પહોંચી શકે છે ભારે વરસાદના રૂપમાં, તેમજ ભારે પવન પણ ફૂંકાય તેવું પણ અનુમાન દેખાઈ રહ્યું છે. જો ગુજરાતને અસર ન કરે એટલે કે વાવાઝોડું બનીને ગુજરાત પાસેથી પસાર થાય તો બી સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, જુનાગઢ, રાજકોટ, બોટાદ, જામનગર, મોરબી, દ્વારકા, પોરબંદર, ગીર સોમનાથ આ સૌરાષ્ટ્રના તમામ ભાગોની અંદર ભારે વરસાદ, ભારે પવન જોવા મળશે. તેમજ દક્ષિણ ગુજરાતની અંદર સુરત, વલસાડ, તાપી, નવસારી, ભરૂચ, નર્મદા તેમજ આણંદ, નડિયાદ, બોરસદ, તારાપુર, છોટાઉદેપુર, દાહોદ, અમદાવાદના ભાગો સુધી આ સિસ્ટમની અસર જોવા મળશે અને ભારે વરસાદો ત્યાં પણ ખાબકી શકે છે, જેની તમામે ખેડૂતભાઈ નોંધ લેવી. આ સાથે જ મિત્રો બાવીસ તારીખથી સૌરાષ્ટ્રની અંદર અને દક્ષિણ ગુજરાતના જે દરિયાઈ પટ્ટીના વિસ્તાર છે તેમાં વરસાદની શરૂઆત જોવા મળશે. ઝાપટારૂપી કમોસમી વરસાદ એટલે કે વરસાદ ભર ઉનાળે જોવા મળે તેવી સંભાવના રહેલી છે. અત્યારે ખાસ કરીને વાવાઝોડાની સિઝન હોવાને કારણે મિત્રો ચોક્કસપણે અરબી સમુદ્રમાં વાવાઝોડું બને તેવા ચાન્સ જોવા મળી રહ્યા છે, એટલે આને નકારી ના શકાય. અમુક વેધર મોડલો દર્શાવી રહ્યા છે કે વાવાઝોડું બનશે અને જીએફએસ મોડલ વિન્ડલી બતાવી રહી છે કે આ વાવાઝોડું બન્યા બાદ ઓમાન તરફ ગુજરાત સુધી પહોંચીને, એટલે ગુજરાત નજીક આવીને ઓમાન તરફ ફંટાશે, ત્યારબાદ ત્યાંથી ફરી ઘુમરો માનીને ગુજરાતમાંથી પસાર થાય, ગુજરાતમાં ત્રાટકે તેવી પણ અપડેટ આપી રહ્યા છે. સાથે જ અંબાલાલ પટેલે પણ જણાવ્યું છે કે આ વાવાઝોડું ચોક્કસપણે બનશે, હાલ ઓમાન તરફ ફંટાશે અને ત્યારબાદ અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ગુજરાતથી થોડે દૂર અરબી સમુદ્રમાં ઘુમરો મારીને ત્યાં સમાઈ જાય, એટલે કે ત્યાં પૂર્ણ થઈ જાય તેવી પણ શક્યતા રહેલી છે. આ સિસ્ટમ હજી બની નથી, બન્યા બાદ જ હાલ ચોક્કસ ખબર પડશે વાવાઝોડું બનશે કે નહીં. સાથે જ મિત્રો સિસ્ટમ વાવાઝોડાના રૂપમાં પરિવર્તન પામ્યા બાદ જ તેનો સાચો રૂટ નક્કી થશે, એટલે કાંઈ નક્કી ન કહી શકાય કે આ વાવાઝોડું બન્યા બાદ કઈ દિશામાં આગળ વધે, એટલે ગુજરાતને ખતરો અવશ્ય રહેલો છે. આપણે પહેલાંનું જે વાવાઝોડું જોવા મળ્યું હતું તે પણ કેટલા બધા ટર્ન મારીને કચ્છમાં ત્રાટક્યું હતું, તે મુજબ અત્યારે પણ થઈ શકે છે, આને નકારી ન શકાય, એટલે સાવધાન રહેવું. વધુ અપડેટ આગામી દિવસની અંદર આપતા રહીશું.